ભરૂચમાં આદિ બન્યો આર્ય અને પરિણીત હોવા છતાં હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવતા મામલો ગરમાયો છે. ભરૂચ જિલ્લાના એક ગામમાં આદિએ પરિણીત હોવા છતાં સોશિયલ મીડિયાના ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાની આઈડી હિન્દુ નામ તરીકે આર્ય તરીકે બનાવી હિન્દુ યુવતીને પ્રેમજાળમાં ફસાવી હોવાની ઘટના સામે આવી છે. યુવતી સાથે સંપર્કમાં આવેલા યુવકે યુવતીને હંમેશાથી હિન્દુ હોવાની ઓળખ આપી તેની સાથે ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાની ચર્ચાઓ વચ્ચે સામે આવી છે. લગ્નની ઓફર લઈ યુવતીના ઘરે પહોંચી ગયો હતો. આર્ય કોણ છે તેની તપાસ કરવામાં આવતા તે એક ગામનો હોય અને અન્ય ધર્મનો યુવાન હોય અને તેનું અસલી નામ આદિ પટેલ હોવાનું અને તે પરિણીત હોવાનું સામે આવતા હિન્દુ યુવતીને પોતે બનાવેલો એક વીડિયો કે જેમાં આદિ બે કાન પકડી યુવતીની માફી માંગી રહ્યો હોવાનો વીડિયો પણ યુવતીને મોકલ્યો હતો. આ વીડિયો જોઈને યુવતીનું પણ લોહી ઉકળી ગયું હતું અને તાબડતોબ યુવકના ઘરે પહોંચી જઈ તેના ઘરમાં જ યુવકને તમાચાવાળી કરી હતી. બૂમાબૂમ કરી મૂકતા આજુબાજુના લોકો એકત્ર થઈ ગયા હતા. ભરૂચના એક ગામમાં ઘરની બહાર થયેલા ભવાડાના કેટલાક લોકોએ વીડિયો પણ બનાવ્યા હતા, જેમાં યુવતી સાથે છેતરપિંડી કરનાર આદિ સામે ભારે રોષ જોવા મળ્યો હતો અને આ સમગ્ર મામલાને રફે દરફે કરવાના પણ ઘણા લોકોએ પ્રયાસ કર્યા હતા. પરંતુ ભરૂચના જ એક હિન્દુ સંગઠનના અને એક બહેને પણ ભોગ બનનાર યુવતીને હિંમત આપી રહ્યા છે. હવે આ સમગ્ર મામલો ક્યાં પહોંચ્યો છે, કેવી રીતે પહોંચ્યો છે, સમાધાન થયું છે કે શું થયું છે તે એક ચર્ચાનો વિષય બની ગયો છે. પરંતુ એક વાત નિશ્ચિત છે કે ઇન્સ્ટાગ્રામ ઉપર ખોટી આઈડી બનાવી ઘણી યુવતીઓ પ્રેમજાળમાં ફસાતી હોવાની ચર્ચાઓ વચ્ચે સ્ક્રીનશોટ પણ સામે આવ્યા છે. જો યુવક પરિણીત હોય અને છતાં પણ હિન્દુ ધર્મની યુવતીને ખોટું નામ આઈડી ધરાવીને પ્રેમજાળમાં ફસાવી હોય તો આ બાબતે ઝીણવટભરી તપાસ કરવાની માંગ ઉઠી ગઈ છે.